Hello friends, good morning, welcome to my new vlog. તો આજે છે મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત. તો હાલ સવાર સવારના વાગી ગયા છે 7:30 વાગવા આવી ગયા છે અને આજે મારે લેટ થઈ ગયું છે બહુ જ તે, કેમ કે મારો ટાઈમ હોય છે 6 વાગ્યાનો, એને બદલે આજે 7 વાગી ગયા છે અને રેડી થઈ અને એ બધું કર્યું ઉપરનું કામ, તો 7:30 થઈ ગયા છે. અને આજે છે ભાદરવી અને શૈલેષને ગયા છે દાદાના ફૂલ પધરાવા, એના અને અમારા કાકાજીના, જે મારા શ્રીમત વખતે એક્સપાયર થયા હતા ખીહરના દિવસે દોરી લાગવાને કારણે. અને એ પછી મારા ગઢા દાદા, મારા ગઢા સસરા પાછા થયા હતા. તો બંનેના ફૂલ પધરાવા ગયા છે, તો ત્યાંની પણ ક્લિપો આવશે એટલે તમને બતાવીશ, તો વિડીયોમાં બનાવી રહેજો. ને આજે છે અમાસ, ભાદરવી અમાસ, તો સારું ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો આજે થઈ શકે જો શૈલેષ વહેલા હાર આવશે તો તમને હાંડીડા મેળો કરવા લઈ જશે, નકર ન્યાની ક્લિપો તો લાવશે જ તે. અને હાલ મમ્મીને પણ લેટ થઈ ગયું છે, કારણ કે હું ને મમ્મી માથે સૂતા હતા અને ઢીંગલી, અને મમ્મીને લેટ થઈ ગયું, મારે લેટ થઈ ગયું, બે ભાગ્યા પછી. અને મમ્મી હાલ નીચે ગયા અને ફટાફટ ફ્રેશ થઈ અને મારા દીદુબેન જો જાગીને બેસી ગયા હોતી કે આ મારી મમ્મી શું બોલે છે એકલી એકલી કા. તો હાલ હવે દીદુબેન પણ જાગીને બેસી ગયા છે અને આપણે થઈ ગયા છીએ રેડી. તો નીચે જઈએ, બાકીનું રેડી પછી થાશું. ફટાફટ નાહી ધોઈને રેડી થઈ ગયા છે, નીચે જઈને ફટાફટ આપણું કામ કરી નાખીએ ને દીવાબત્તીને એવું કરી નાખીએ. તો સારું ચાલો. અને હાલ પપ્પાની જગ્યા પણ મારે દીવાબત્તી કરવા પડે છે, કારણ કે પપ્પા રેગ્યુલર કરતા હોય છે અને પપ્પા હાલ છે સુરત. તો હાલ અત્યારે હું પહેલાં કરી નાખું છું, કારણ કે મમ્મી થોડાક લેટ નાય. અને અત્યારે મમ્મીને એવું ફળિયાને એવું બધું વાળે છે. અને હવે મિષ્ટાબેનને લઈને હું હેઠે જાઉં. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો પછી નીચે જઈને મળીએ.
ચાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સવારના 10 અને લાઇટ વહી ગઈ છે. અને બેનને જો અહીંયા હિંચકાવું છું બહાર. અને હાલ કોઈ છે નહીં, બધા વાડીએ વહી ગયા છે. મમ્મી પણ વાડીએ જવા હાટુ કોઈકને ગોતવા ગયા છે ને હવે ગમે થાય વાડીએથી કે જવું જ છે આજે. અને આજે છે અમાસ એટલે દાદાના ચોખા ચડવા મૂકી દીધા છે મેં. અને જો કુકરમાં બાફવા મૂકી દીધા છે. હાલ તો ભાત ચડવા મૂકી દીધા ને મમ્મી કોકને ગોતવા ગયા છે, કોકને લઈને આવે ને કે મને વાડીએ ઉતારી જાય કે ગાડી તો બે ઘરે જ છે. શૈલેષ જાણે ગયા છે સોમનાથ, તે સોમનાથ હવે ત્યાં પણ એણે હાલ કામ બધું પતી ગયું છે અને બધા દર્શન કરવા ગયા છે. અને ટ્રાફિક એ મારું કામ, એટલે શૈલેષનું કાંઈ ઠેકાણું ન હોય, એ ટ્રાફિક ભાળીને તો એ જાય તો જાય દર્શન કરવા, ને તો ભોળાનાથને આગેલી દર્શન કરી લે છે. તો હાલ તો બધાની વાટે છે, હું ને ઢીંગુ બે એકલા છીએ અને મમ્મી હમણાં આવશે. અને લાઇટ પણ હજી આવી છે નહીં, બેનની ઊંઘ બગડે છે એટલે ખાટી થાય, એટલે હિસકો શરૂ રાખવો પડે, કેમ કે એને ઊંઘ બગડે ને એ જરાય ન ગમે, એને પપ્પા ઘોડે ખાટી બહુ થાય, ઊંઘ બગડે ને ત્યાં. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ તો બધા આવે એની વાટે છીએ. મેં ચોખા ચડવા મૂકી દીધા છે અને 10:30 11 થવા આવ્યા છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, હમણાં આવે પછી બધા, પછી પાછા મળીએ. એ મમ્મી, ચલો ફ્રેન્ડ્સ, તો હાલ મમ્મી ચોખા ઝારે છે, વાડીએથી જઈને આવતા રહ્યા છે.
અને હવે ચોખા ઝારે છે અને દીદી બાજુ સુતા છે અને મેં બનાવી નાખી છે રસોઈ અને મમ્મી આવતા વેત કર્યું છે એ કામ. સારું ચાલો, તમને બે કેમેરા દેખાડી દો, તો વિડીયોમાં બનાવી દો. નહીં ધોઈને રેડી થઈ ગયા છે અમારા મિસ્ટાબેન પણ થઈ ગયા ને? હવે જે જે કલાનું ને જે જે કલા નથી કોલું, નથી કોલું. હાલો, જે જે કલા જાય એ ખાટી થાય છે.
તો મમ્મી હાલ તો 5:30ના ગયા છે સાંઢીડા મેળો કરવા માટે. તો મમ્મીને શેરીના બાકી લોકો, અમારા શહેર વિસ્તારના અડધો અડધ બધા લોકો ગયા છે મેળો કરવા માટે હાંડીડા. અમારે પણ જવાનું હતું, પણ આજે બે સોરી હમણાં બેન હજી નાના છે, આવતા વર્ષે મેળો કરવા જઈશું. અમારી બેન હજી નાના પડે એટલા માટે નથી ગયા. અમારી બેન જો સુતા છે. અમારે એને ગાંડા કાઢો ને તો રમવાનું હુજે, નકર ન હુજે. નકર સિરિયસ થઈને જ વાતો કરવાની, બધા હારે વાતો કરવાની પણ સિરિયસ થઈને. હસી કઢાવી હોય ને તો આપણે એની સામે ગાંડા કાઢો ને તો હસી નીકળે એને, નકર ના નીકળે. અને હાલ હજી સોમનાથવાળા હજી પહોંચ્યા નથી અને વાગી ગયા છે 6:30, 6:30, 7 થવા આવ્યો છે અને સોમનાથવાળા હજી પહોંચ્યા નથી. સોમનાથવાળાની વેટ કરીએ છીએ, મતલબ મસ્ત શૈલેષની વેટ કરીએ છીએ. તો હાલ એ પણ ત્યાંથી ડેટા ક્લિક કરીને આવ્યા છે. તો હાલ તમે આની પછી આવી જાય એટલે તમે આની પછીના ડેટા એ જોઈ લેજો. આની પછીની ક્લિપો આવી જશે સોમનાથની. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, મમ્મી તો આવ્યા નથી, આપણે બેનને રમે છે ત્યાં લગીનમાં થોડી થોડી રસોઈ કરવા માંડીએ. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો દીદીને રમાડતા જાય ને એના પપ્પાની રાહ જોઈએ અને રસોઈ પણ કરતા જાય. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, અને હા રહી ગયું, અમારે રિધિ માસી આવ્યા હતા અમારા ઢીંગુબેનના, એટલે ઘરે નહોતા આવ્યા, ગયા છે ભાવનાથ મેળો કરવા માટે. અને મને નહોતી ખબર, પણ અચાનક અહીંયા ડેલે આવીને કે ચાલે દીદીને રમકડું, ભાવનાથથી દીદી હાટું રમકડું લઈને આવી અને દઈને સીધી વહી ગઈ. ગાડીમાં ને ગાડીમાં બેઠી રહીને મને કે રમકડું લઈ જા, રમકડું લઈને દઈને વહી ગઈ. અને હાલ ત્યાંથી જીથરીથી બધા લોકો હતા, ઘણા બધા હતા, એટલા માટે ખોટી ન થયા અને તરત વહી ગયા બેનનું રમકડું અંબાવી. અને મને તો ખબર નહોતી આવવાની છે, નહીં તો અગાઉ કહેત કે ભાઈ તમે બધા આવો ને આવો તે ચા પાણી પીવા. પણ હાલ તો ઉતાવળે આવીને ઉતાવળે રમકડું દઈને વહી ગઈ અને મને શોખ લગાવી દીધો કે અચાનક આવીને રમકડું દઈને વહી ગઈ. તો સારું ચાલો ફ્રેન્ડ, રીધિ માસીને રમકડું તમે જોઈ લીધું છે, દીદી હાટું લાવી. અને હવે મમ્મી ગયા છે મેળો કરવા, એ આવે પછી પાછા આપણે મળશું ને તમને પણ બતાવશું. વિડીયોમાં બનાવી રહ્યો. અને એના પપ્પા ગયા છે સોમનાથ, એ આવી જાય એટલે એને પણ બતાવી દો. તો સારું ચાલો મળીએ.
હા હા. એ ફોન ને એવું અંબાઈ દેજો. હાલો હાલો, સાઈડમાં રહ્યો, રસ્તો તો રાખો. ના ભાઈ, નો કોટો કોટો એવું નહીં. મિત્રો, સોમનાથમાં ફૂલ પધરાવવાનું કામ અમે પતાવી દીધું છે અને હવે દર્શન કરવા માટે બધા ગયા છે અને બધાના ફોન બોન ને બધું લઈને બેઠો. જો આ અહીંયા મંદિર છે, પણ ટ્રાફિક બહુ છે એટલે હું નથી ગયો, બટ બધાની રાહે છીએ. તમને દર્શન કરાવી દીધા.
હેલો ફ્રેન્ડ્સ, તો હાલ વાગી ગયા સાંજના 7:30, 8 થઈ ગયા છે અને મમ્મી હજી હાલ્યા આવે છે અને આપણે કપડાં ચેન્જ કરવા પડ્યા હતા બેનના કારણે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો મમ્મી પણ લાડ રમકડા લાવ્યા છે, નાના નાના ઘૂઘરા લાવ્યા છે. દીદી, મોટી દીદી હાટું, નીતિ હાટું ડૉક્ટરના રમકડા લાવ્યા છે અને નાની દીદી હાટું ઘૂઘરા લાવ્યા છે. તમને આગલા વિડીયોમાં બતાવીશ. તો હાલ આપણે તમે સોમનાથના વિડીયો પણ જોઈ લીધા હશે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.